નમસ્કાર, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આમ તો આપણા ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ શિવ મંદિર આવેલા છે, પણ આજે આપણે એક એવું શિવ મંદિર લેવાના છે જે કે સ્વયંભૂ શિવ મંદિર છે, જે શિવલિંગ પણ સ્વયંભૂ છે. તો આજે આપણે આવી ગયા છે અમરેલી જિલ્લાથી 5 કિલોમીટર દૂર એવા માચિયાળા ગામમાં. માચિયાળા ગામ આવવા માટે તમારે રાજકોટવાળો હાઈવે ઉપર હાલશો એટલે અમરેલીથી માત્ર 5 કિલોમીટર જ દૂર આવેલું છે અને ગામની સામે, નદીની એક્ઝેક્ટ સામે જ ભીમનાથ મહાદેવ આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે અને ઘણો જ પૌરાણિક ઇતિહાસ છે અને આ મંદિર પણ ખૂબ જૂનું મંદિર છે. તો આજે આપણે આ મંદિરનો ઇતિહાસ જાણશું, મંદિર વિશે જાણશું, શું શું જોવાલાયક છે તે વિશે જાણશું. તો અમારા વ્લોગમાં તમે આગળ જુઓ. સુંદર મજાની નદી તમે જોઈ શકો છો. નદી ધીમે ધીમે ચોમાસું ચાલુ થઈ ગયું છે અને આ જગ્યા પણ ખૂબ જ મસ્ત છે. તમે જોઈ શકો છો, પક્ષીઓ પણ તમે જોઈ શકો છો. ખૂબ સારી એવી જગ્યા છે. તમે નાના માચિયાળા ગામમાં આવો એટલે સામેની તરફ જ આ મંદિરનો તમને દરવાજો દેખાશે અને અમે આ નદીને પસાર કરી અને સામે તમે ગેટ જોઈ શકો છો. ભીમનાથ મંદિર, શ્રી ભીમનાથ મહાદેવ મંદિર તમારું હાર્દિક સ્વાગત કરે છે. તમે જોઈ શકો છો. હવે આપણે મંદિર અંદર જઈશું. અત્યારે અમે ભીમનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. તમે મારી સામેનો જે રસ્તો જોઈ શકો છો તે માચિયાળા ગામનો રસ્તો છે. માચિયાળાથી માત્ર 500 મીટરના અંતરે આવેલું આ મંદિર ખૂબ જ જૂનું અને પૌરાણિક છે. આ મંદિર ઈસવીસન પૂર્વે થોરડી ગામ નામથી પ્રચલિત હતું. મૂળવાજી દરબાર નામના મુખી હતા અને તેઓ શંકર ભગવાનના ખૂબ મોટા ભક્ત હતા અને તેમના પત્ની શ્રી રૂપબામાં તેઓ પણ શ્રી શંકર ભગવાનના ખૂબ જ મોટા ભક્ત હતા. અને આ મંદિર તમે જોઈ શકો છો તે ખૂબ જ જૂનું છે. મંદિરની અંદર તમને દર્શન કરાવશું. મંદિરની અંદર આવતા જ તમને મહંત શ્રી જોધપુરી બાપુના દર્શન થશે અને સાથે સાથે ભરવાડ શ્રી હીરા ભગત સાનિયાના પણ તમને અહીંયા દર્શન થશે. હવે હું મંદિરની અંદર તમને લઈ જાઉં છું. ગોવિંદપુરી બાપુ અને
નામ?
મારું નામ પ્રતાપપુરી નારાયણપુરી.
અને આ બાપુ મંદિર કેટલું જૂનું મંદિર છે?
700 વર્ષ જૂનું છે, બરોબર. અને આમાંથી હાલમાં દર વર્ષે શિવરાત્રિમાંથી ખાંડ ખરે છે.
હા.
અને દાદાનું એટલું ખાસ છે.
આ એવું જાણવા મળ્યું કે અહીંયા આ જે તમે વૃક્ષ જોઈ શકો છો તેમાંથી ક્યારે બાપુ? શિવરાત્રિના દિવસે અહીંથી હા, ખાંડ ખરે છે.
ખાંડ ખરે છે. 700 વર્ષ જૂનું, બહુ સ્વયંભૂ છે દાદા.
તો આ મંદિર સ્વયંભૂ શિવલિંગ છે.
પેલા લીલકા ગામ હતું, લીલકા, લીલકા ગામ, એ રતનપટન થઈ ગયું.
કયું ગામ હતું? દેલકા. હા હા
તીકડે પછી થોડી ગામ વહ્યું, એ રતનપટન થઈ ગયું, બરોબર.
હા હા,
આ ત્રીજું માછિયાળા.
સમજાઈ ગયું.
એટલે દાદા પુરાતની છે, 700 વર્ષ જૂનું છે, બરોબર. અને મેન જોધપુરી બાપુ અમારા વડવા, બરોબર.
હા
એની બાજુમાં એના શિષ્ય હીરા ભગત વડવા, પછી મારા ગોવિંદપુરી બાપુ ભીમનાથના મહંત.
હા, સમજાય.
અને ઘણા દૂર દૂરથી જાત્રાવાળા માણસો દર્શને આવે છે, દાદાની શ્રદ્ધા લઈ અને શ્રદ્ધા એની મનોકામના પૂરી થાય છે.
હા,
અને ભીમનાથ દાદા એને દીકરા આપે છે અને મનોકામની જે કાંઈ હોય એ બધી પૂર્ણ થાય છે.
તમે શિવલિંગના દર્શન કરી શકો છો. તે 700 વર્ષ જૂનું શિવલિંગ છે અને તે માચિયાળા ગામમાં સ્થિત છે. આ મંદિરનો અંદરનો નજારો છે.
અંદર એ બાપુ તો જે વાત કરી કે આ ચારનું વૃક્ષ છે, તેમાં શિવરાત્રિના દિવસે ખાંડ ખરે છે અને અવારનવાર અહીંયા દર્શન થાય છે. તો આ સુંદર મજા.
તો આપણે મંદિરનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે, તો આપણે વધુ ઇતિહાસ આપણે બાપુ પાસેથી જાણશું. તો બાપુ, મંદિરનો ઇતિહાસ શું છે? મંદિર કેટલા વર્ષ જૂનું છે? તમે એ તો અમને જણાવ્યું કે 700 વર્ષ જૂનું મંદિર છે, તો મંદિરની સ્થાપના કઈ રીતે થઈ એ વિશે અમને થોડુંક જણાવો.
હા હા. મૂળવાળા બાપુ હતા, એને દર પૂનમે એવું નિયમ હતું કે મોટા ભીમના ધંધુકા પાસે આવ્યા ત્યાં એને દર્શન કરવાનું નિયમ હતું, બરોબર.
હા હા, નહીં હતું.
કે ત્યાં ગયા પછી એને અંજળ લેવાતા, ત્યાં લગી એને અન્ન કે જળ કોઈ વસ્તુ ખપે નહીં દાદાના દર્શન કર્યા સિવાય.
હા
વચ્ચે જંગલમાં એને વાવાઝોડું વરસાદ 21 દિવસનો અપાસ થયો અને દાદા ત્યાં એને હાજરાજુર પ્રસન્ન થયા કે હવે તારે કોઈ જાતની અહીં આવવાની જરૂર નથી અને તારા ગામને ટીંબે, થોડી ગામને ટીંબે હું પ્રગટ થાવ છું.
હા હા હા
તો એમ માનજે કે લીલી જાળનો હોટો અને માથે ગા વરતી છે, તો એમ માનજે કે ભીમનાથ આપોઆપ દર્શન દીધા, પ્રગટ થયા.
હા હા, સમજાઈ ગયું. તો અમરેલી જિલ્લાથી 125 કિલોમીટર દૂર આવેલું ભીમનાથ મંદિર.
હા,
અમરેલી જિલ્લાથી જ્યારે તમે ભાલ પ્રદેશ બાજુ જાઓ ત્યારે 125 કિલોમીટર દૂર આવેલું એ મંદિર, જે ભીમનાથ મહાદેવના નામે ઓળખાય છે, જે ખૂબ જ મોટું મંદિર છે. ત્યાં મંદિરના દર્શન કરી જે બાવાવાળા બાપુ અને રૂકમાઈમાં છે, જેમને નિયમ હતો કે મૂળવાળા બાપુ અને રૂકમાઈમાં એમને નિયમ હતો અને તે ત્યાં જાતા, દર પૂનમ ભરતા અને પછી 21 દિવસના ઉપવાસે અહીંયા જે આપણે જે ભીમનાથ મહાદેવ જોઈ શકો છો તે સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થઈ છે અને એના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો.
મૂળવાળા બાપુ, મૂળવાળા બાપુ. હા હા, ઉપાસ છે. હા,
ખૂબ જ આધ્યાત્મિક અને જૂની શિવલિંગ છે. આ મૌલિકભાઈ અંદર જઈને શિવલિંગ અંદરનો નજારો બતાવશે. ખૂબ જ સુંદર મજાની શિવલિંગ છે.
આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તમને હનુમાનજીની પણ એક મૂર્તિ જોવા મળશે, જે ખૂબ જ મંદિર સાથેની જૂની મૂર્તિ છે, જોઈ શકો છો તમે. અને આ છે મંદિરનું પટાંગણ. 52 ગજની એક ધજા પણ જોઈ શકો છો. પીવાના પાણીની પણ ખૂબ જ સારી સુવિધા છે. અહીંયા એક જોધપુરી બાપુની પણ જગ્યા છે, એ પણ તમને બતાવું છું. આ મંદિરનું પટાંગણ છે. અહીંયા વિવિધ સમાધિઓ તમે જોઈ શકો છો.
મંદિરની બાજુમાં આ તમે જમીન જોઈ શકો છો, તે મૂળવાળા બાપુ હતા, તેણે આ 100 વીઘા જમીન આ મંદિર બન્યું ત્યારે આ દાનમાં આપી દીધી. અને ત્યારબાદ તમે સામે ખાંભીઓ જોઈ શકો છો, પાળિયા કહેવાય તે વિવિધ પાળિયા પણ છે, તો તમને હું બતાવું, પાળિયાના પણ તમે દર્શન કરી શકો છો. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે અને ખૂબ મોટી વિશાળ જગ્યા 100 વીઘાની દાનમાં આપી દીધી. દરબારશ્રીઓના પાળિયાઓના પણ તમે દર્શન કરી શકો છો.
જોધપુરી બાપુનો ધૂણો છે. વધુ આપણે બાપુ પાસેથી જાણશું. બોલો બાપુ.
બાપુ અહીંથી પાકિસ્તાનમાં ગયા.
હા.
પાકિસ્તાનમાં ગયા એટલે માતાજી એની હારે આવ્યા.
હા.
હિંગળાજ. અને હિંગળાજમાં અને મહાકાળીમાં બે અટાણે મોદું ધારે બેઠા છે.
હા.
અને બાપુનું ધૂણું આવડો ધૂણો અને એનું આસન પણ અહીંયા છે, જોધપુરી બાપુ.
હા. હા. હા.
અને એને પણ ઘણા વર્ષો થઈ ગયા, બહુ પુરાતની સંત હતા. અને જીવતા સમાધિ લીધેલી છે બાપુએ, જોધપુરી બાપુએ.
કે ભીમનાથ મહાદેવને પૂજા પણ એ બાપુ જ કરતા કે અહીંયા જ હતા?
હા, હા.
ઓકે, તો ભીમનાથ મહાદેવની એક્ઝેક્ટ બાજુમાં જ આ ધૂણો છે, તમે જોઈ શકો છો. આ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા આ ધૂણો છે, જે ધૂણાના તમે દર્શન કરી રહ્યા છો. અહીંયા દર્શનાર્થે ઘણા બધા લોકો આવતા, એમાંથી ઘણા લોકોને અહીંયા નિયમ રાખે છે. એમાંથી ભીખા બાપુ, કાંધા બાપુ વાળા અને આપ બાપુ એવા બે વ્યક્તિઓ હતા કે જેઓ સવારે 4 વાગે અહીંયા આવી અને મંદિરના દર્શન કરતા. એવા ઘણા જ લોકો અહીંયા આવીને દર્શન કરતા અને આ મંદિરનો પાવન મહિમા હું તમને અત્યારે કહી રહ્યો છું. અને જો તમને આવા નવા વ્લોગ ગમતા હોય અને આવું નવું જોવા માંગતા હોય તમે, તો અમારું યુટ્યુબ વિડીયો અને અમારું ફેસબુકમાં પણ અમે છીએ, અમે બધી જગ્યાએ છીએ, ઇન્સ્ટાગ્રામમાં પણ છીએ. તો આ વિડીયોને એટલો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કે કેવો વિડીયો લાગ્યો તમને. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમને અમારી સાથે જોડાયેલા રહો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.